નમસ્કાર દોસ્તો, સ્વાગત છે અમારી યુટ્યુબ ફેમિલીમાં. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. અખાત્રીજે કરો દરેક પરેશાનીથી મુક્તિનો મહાઉપાય. તમારા જીવનમાં ચાલતા દુઃખદર્દ પાછળ જવાબદાર છે નવ ગ્રહો. આ ઉપાયથી દરેક દોષથી મળશે છુટકારો. નવગ્રહના દોષોથી જીવનમાં કયા પ્રકારના દુઃખ અને સમસ્યાઓ આવે છે? નવગ્રહોની શાંતિ અને સુખ સમૃદ્ધિ માટે અક્ષય તૃતીયાએ કરો આ વસ્તુઓનું દાન. જ્યોતિષશાસ્ત્ર અનુસાર દરેક વ્યક્તિ કોઈને કોઈ ગ્રહદોષથી પીડાય છે. ઘણી વખત તેને ખબર નથી પડતી કે તેના જીવનમાં આવેલું તોફાન કેમ અટકતું નથી લાગતું, કયા કારણોસર જીવન મુશ્કેલ બની રહ્યું છે. જો ઘરમાં કોઈ કારણ વગર ઝઘડાઓ અને પરેશાનીઓ હોય, દરેક કામ પૂરા થયા પછી પણ બગડી જાય, દુશ્મનો તમને કોઈ કારણ વગર પરેશાન કરતા હોય, સ્વાસ્થ્ય તમારો સાથ ન આપે, માનસન્માન નષ્ટ થતું હોય, બાળકની બુદ્ધિનો વિકાસ ન થતો હોય તો તમે નવગ્રહોથી પીડાઈ રહ્યા છો. આજે અહીં જાણો નવગ્રહોના કારણે કયા દુઃખોનો સામનો કરવો પડે છે અને તેનાથી મુક્તિ મેળવવા અખાત્રીજે કયા ઉપાય કરવા જોઈએ. અખાત્રીજે આ મહાઉપાય આપશે અચૂક ફળ. જો તમે આ બધી સમસ્યાઓથી પીડાઈ રહ્યો હોવ તો અક્ષય તૃતીયા અખાત્રીજે ના દિવસે 10 મે 2024ના રોજ કેટલાક સરળ કામ કરીને આ દુઃખોથી મુક્તિ મેળવી શકો છો. આ દિવસે દરેક કામ અચૂકપણે સફળ થાય છે અને આ દિવસે કરેલ કોઈપણ ઉપાય પણ 100% શુભ પરિણામ આપે છે. કારણ કે આ દિવસે કરેલ કોઈપણ કામનો ક્ષય થતો નથી, અર્થાત આ દિવસ અબૂઝ છે. વર્ષમાં આ એક દુર્લભ દિવસ છે કે દરેક કાર્યનું શુભ ફળ મળે જ છે. આ દિવસે તમે નવગ્રહોના કારણે આવેલી કોઈપણ આપત્તિથી છુટકારો મેળવવા સરળ ઉપાય કરો. શું છે નવગ્રહ દોષના લક્ષણો અને તેનાથી છુટકારો મેળવવાના ઉપાયો? સૂર્યદોષના લક્ષણો: અસાધ્ય રોગોને કારણે સમસ્યાઓ, માથાનો દુખાવો, તાવ, આંખની તકલીફ, સરકારી અને ટેક્સ વિભાગમાં મુશ્કેલી, નોકરીમાં અડચણ. સૂર્યગ્રહની શાંતિ માટે દાન કરો. અક્ષય તૃતીયાના દિવસે ગ્રહોના રાજા સૂર્યને પ્રસન્ન કરવા માટે ઘઉં, તાંબુ, ઘી, પરવાળા, જવનું સત્તુ, મસૂર, લાલ કપડું વગેરે વસ્તુઓનું દાન કરવું જોઈએ. આમ કરવાથી કુંડળીમાં સૂર્યની સ્થિતિ મજબૂત બને છે અને તમારા અધૂરા કાર્યો સરળતાથી પૂર્ણ થાય છે.
ચંદ્રદોષના લક્ષણો: શરદી, પેટના રોગોથી પરેશાની, ઘરમાં પશુઓના અકાળે મૃત્યુનો ભય, કારણ વગર શત્રુઓમાં વધારો, ધનની હાનિ. ચંદ્રની શાંતિ માટે દાન કરો. અક્ષય તૃતીયાના દિવસે મન, માતા, માનસિક સ્થિતિ, પ્રસન્નતા માટે જવાબદાર ચંદ્ર ગ્રહને શાંત કરવા માટે ચોખા, ઘી, મોતી, શંખ, કપૂર, ચાંદી, સફેદ વસ્ત્ર, સફેદ ફૂલ, દૂધ વગેરે જેવી સફેદ વસ્તુઓ ખરીદો. ધન વગેરે વસ્તુઓનું દાન કરવું જોઈએ. આમ કરવાથી કુંડળીમાં ચંદ્રની સ્થિતિ મજબૂત બને છે અને તમારા બધા કાર્યો મનની શાંતિથી પૂર્ણ થાય છે. મંગળદોષના લક્ષણો: ઘરમાં ચોરીનો ડર, પરિવારમાં ઝઘડાની શક્યતા, ભાઈ સાથેના સંબંધોમાં મતભેદ, વિવાહિત જીવનમાં તણાવ, અકાળ મૃત્યુનો ભય. મંગળની શાંતિ માટે દાન કરો. ગ્રહોના અધિપતિ મંગળની શાંતિ માટે અક્ષય તૃતીયાના દિવસે મસૂર દાળ, લાલ ચંદન, ગોળ, પાણીથી ભરેલો ઘડો, તાંબાના પાન, દૂધી ગાય, લાલ ફૂલ, મીઠાઈ જેવી વસ્તુઓનું દાન કરવું જોઈએ. આમ કરવાથી કુંડળીમાં મંગળની સ્થિતિ શુભ બને છે અને વ્યક્તિને દેવાથી મુક્તિ મળે છે. બુધદોષના લક્ષણો: સ્વભાવમાં ચીડિયાપણું, જુગાર અને સટ્ટાબાજીના કારણે નાણાંની મોટી ખોટ, દાંતના રોગોને કારણે સમસ્યાઓ, માથાના દુખાવોને કારણે અતિશય તણાવ. અક્ષય તૃતીયાના દિવસે ગ્રહોના રાજકુમાર બુધને પ્રસન્ન કરવા માટે મગની દાળ, લીલા ફળ, લીલા શાકભાજી, ચાંદી, ફૂલ, કાંસાના વાસણો, લીલા વસ્ત્રો વગેરેનું દાન કરવું જોઈએ. આમ કરવાથી કુંડળીમાં બુધ ગ્રહની સ્થિતિ મજબૂત બને છે અને નોકરી ધંધામાં અપાર સફળતા મળે છે. ગુરુદોષના લક્ષણો: સોનાની ખોટ, ચોરીનો ભય, ઉચ્ચ શિક્ષણના માર્ગમાં અવરોધો, ખોટા આરોપને કારણે માન ગુમાવવું, પિતાને નુકસાન થવાનો ભય. ગુરુની શાંતિ માટે દાન. અક્ષય તૃતીયાના દિવસે દેવોના ગુરુ ગુરુની શુભકામના માટે પીળા વસ્ત્રો, પીળા ફળ અને ફૂલ, ચણાની દાળ, હળદર, ઘી, સોનું વગેરે જેવી પીળી વસ્તુઓનું દાન કરવું જોઈએ. આમ કરવાથી કુંડળીમાં ગુરુની સ્થિતિ મજબૂત બને છે અને સૌભાગ્યના કારણે જીવનમાં સુખ સમૃદ્ધિ રહે છે.
શુક્રદોષના લક્ષણો: કોઈપણ રોગ વગરનો અંગૂઠો, ત્વચા સંબંધિત રોગોની સમસ્યા, રાજનીતિના ક્ષેત્રમાં હાર, પ્રેમ અને વૈવાહિક સંબંધોમાં વિચ્છેદ, જીવનસાથીના સ્વાસ્થ્યને લઈને તણાવ. શુક્રની શાંતિ માટે દાન કરો. અક્ષય તૃતીયાના દિવસે ભૌતિક સુખસુવિધાઓના સ્વામી શુક્રને પ્રસન્ન કરવા માટે સત્તુ, પાણી, ઘડા, તરબૂચ, કાકડી, દૂધ, ખાંડ, દહીં, ખાંડની મીઠાઈ, ધૂપ, સફેદ ચંદન, અત્તર, ચોખા વગેરેનું દાન કરો. આનાથી વિવાહિત જીવનમાં સમૃદ્ધિ રહે છે. કુંડળીમાં શુક્રની સ્થિતિ મજબૂત બને છે અને ધનની કમી ક્યારે નથી આવતી. શનિદોષના લક્ષણો: પૈતૃક સંપત્તિની ખોટ, હંમેશા બીમારીથી પરેશાન, મુકદ્દમાને કારણે મુશ્કેલી, કામ બગડે છે. શનિની શાંતિ માટે દાન કરો. અક્ષય તૃતીયાના દિવસે ન્યાયના ભગવાન શનિદેવને પ્રસન્ન કરવા માટે કાળા કપડાં, કાળા ચણા, ચંપલ અને છત્ર, કાળા તલ, લોખંડથી બનેલી ઉપયોગી વસ્તુઓ, સરસવનું તેલ, અનાજ, પૈસા વગેરેનું દાન કરવું જોઈએ. આમ કરવાથી કુંડળીમાં શનિની સ્થિતિ મજબૂત બને છે અને દરેક કાર્યમાં શુભ ફળ પ્રાપ્ત થાય છે. તમારે ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને ભોજન પણ આપવું જોઈએ. રાહુદોષના લક્ષણો: સ્થૂળતાને કારણે સમસ્યાઓ, અચાનક અકસ્માત, લડાઈ થવાની સંભાવના, તમામ પ્રકારના વ્યવસાયમાં નુકસાન. રાહુ ગ્રહની શાંતિ માટે દાન કરો. અક્ષય તૃતીયાના દિવસે ગુપ્ત ગ્રહ રાહુને પ્રસન્ન કરવા માટે લોખંડની વસ્તુઓ, અરીસો, તલ, સપ્તધન, ધાબળો, ગોમેદ વગેરેનું દાન કરવું જોઈએ. સાથે જ આ શુભ દિવસે એક નારિયેળ લઈને તેને કપડામાં લપેટીને 7 બદામ સાથે દક્ષિણમુખી હનુમાનજી મંદિરમાં અર્પણ કરો. આમ કરવાથી કુંડળીમાં રાહુની સ્થિતિ મજબૂત થશે અને બધા અધૂરા કાર્યો પૂર્ણ થશે. કેતુદોષના લક્ષણો: ખરાબ સંગતને કારણે નાણાંની ખોટ, સાંધાના દુખાવાની સમસ્યા, સંતાન પ્રાપ્તિમાં નસીબ નહીં, સ્વાસ્થ્યને કારણે તણાવ. કેતુ ગ્રહની શાંતિ માટે દાન કરો. અક્ષય તૃતીયાના દિવસે મોક્ષ માટે જવાબદાર ગ્રહ કેતુને પ્રસન્ન કરવા માટે સપ્તધન, પંખો, પાણીથી ભરેલો ઘડો, મીઠું, છત્રી, ખડાઈ, ચમેલીનું તેલ, લસણ, અડદની દાળ વગેરેનું દાન કરવું જોઈએ. આમ કરવાથી કુંડળીમાં કેતુની સ્થિતિ મજબૂત બને છે અને મન આધ્યાત્મિક કાર્યોમાં વ્યસ્ત થઈ જાય છે.